Hello family, good morning and welcome to my new vlog. તો આજે આજના બ્લોગની શરૂઆત જે છે તે સીધી અમારા કાકાની વાડીએથી થઈ રહી છે. તમે આ જોવો છો તો આ જીવામૃત માટેની ટ્યુબ છે, અહીંયા વર્મી કમ્પોસ્ટ બેડ છે, અઝોલાનો બેડ છે. તો આ બધાનું જે છે એક અલગ પદ્ધતિથી જે ખેતી કરે છે, તો એનું આજે એક વિડીયો બનાવવાનો છે. મતલબ કે બહારથી ટીમ આવવાની છે અને એક સક્સેસ સ્ટોરીનો વિડીયો બનાવવાનો છે. તો અલગ અલગ જે પ્રેક્ટિસીસ અપનાવે છે એના ઉપર, તો એના શૂટિંગ માટે આજે ટીમ અહીંયા આવેલી છે. તો ચાલો હું તમને બતાવું કે કઈ રીતનું શૂટ થાય છે. ચાલો જોઈએ.
તમને જે વિચાર આવ્યો એમાં આગા ખાન સંસ્થાની શું મદદ હતી, કઈ રીતે તમને આખી જાણકારી મળી, એની વાત થોડી.
આગા ખાન સંસ્થાની વાત કરીએ ને તો અવારનવાર એમને ઘણી અમને માહિતી અહીંયા આવી મિટિંગ કરતા માહિતી આપતા, ત્યાર પછી પ્રોત્સાહન કરતા હતા. આવી આગા ખાન સંસ્થાનો ખૂબ ફાળો રહ્યો છે. તો આમ તો જે શું કહેવાય, પ્રદૂષણ ફેલાતું એના હિસાબે આમ પાકને થોડું ઘણું નુકસાન થતું હતું અને એનાથી થોડુંક પર્યાવરણ ખેતીનું સારું રહેશે.
એટલે આપણે એવી રીતે વાત કરીએ કે પહેલા રાસાયણિક કરો આવો.
અવાજ તો અહીંયા કઈ આવડ નથી.
ના.
કેવું છે જીરું?
સરસ પાક્યું છે.
હા, અજમોય સારો થયો છે અને આનું પાણી દેવું જોઈએ.
અજમોય હારો.
હા, અહીંયા આડો પડી ગયો છે.
અને જીરું અબેરે જાય પછી અજમો પાવો જોઈશે.
પાવાનું છે, પછી પાણી આપવાનું, કાળી દેવા નથી આપવાનું. ખમો.
દીપલા મોરાવેટે, દીપલા કાકા મોરાવેટ હોય. અત્યારે જો અહીં ડોક્યુમેન્ટરી શૂટ થઈ રહી છે.
ના, એ નો દોવા તો ન દે, પણ આમ ખાલી હાથ જ.
અહીંયાથી અહીંયા ખોવા પડી જાય, અહીંયાથી પછી આ બાજુ રોડ આવી જાય ને આપણે ત્યાં લગી.
તો વિડીયો જે છે એનું શૂટ થઈ ગયું છે અને આખો કમ્પ્લીટ એડિટ થશે, પછી જે અપલોડ ક્યાંક કરશે તો હું તમને એની લિંક પણ આપીશ. અને મને કોમેન્ટમાં એ કહેજો કે આપણે આપણી ચેનલ માટે આખો જે વિડીયો છે એ એમની સક્સેસ સ્ટોરીનો બનાવવો જોઈએ કે નહીં. જો બનાવવો જોઈએ તો કોમેન્ટમાં યસ લખજો, તો આપણે એની સ્ટોરીનો આખો વિડીયો જે છે ફરીથી આખો બનાવશું અને આપણી ચેનલમાં પણ અપલોડ કરશું. તો આજે કંઈક આજનું આ રીતના હતું. તો તમે પણ જો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને વિડીયોને લાઈક કરી લેજો. મળીશું કાલે, ત્યાં સુધી બાય.